વલસાડ જિલ્લામાં વાપી સરીગામ ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારમાં આવેલા એમએસએમઈ સેક્ટરને મોટી રાહત મળી છે. એક ડ્રાફ્ટ નોટિફિકેશન પ્રસિદ્ધ કરીને એમએસએમઈ એકમો જે એલટી વિદ્યુત જોડાણના હંડ્રેડ કેડબલ્યુની મર્યાદામાં આવતા હતા તેમને હવેથી વન હંડ્રેડ ફિફ્ટી કેડબલ્યુ સુધીની મંજૂરી આપવામાં આવી છે. આ અંગે વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના વીઆઈએ અને ગુજરાત લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા એક પત્રકાર પરિષદ બોલાવવામાં આવી હતી અને જીઈઆરસી, ગુજરાત સરકાર અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈનો આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો. વાપીના વીઆઈએ હોલ ખાતે આયોજિત આ પત્રકાર પરિષદમાં ઉપસ્થિત વીઆઈએ પ્રમુખ સતીશ પટેલ, સેક્રેટરી કલ્પેશ વોરા અને લઘુ ઉદ્યોગ ભારતીના પ્રમુખ મેહુલ પટેલે માહિતી આપી હતી કે વાપી જેવી ઔદ્યોગિક વસાહતમાં એમએસએમઈ એકમો નાની જમીન અથવા શેડ પર કાર્યરત હોય છે, જ્યાં તેમની પાસે અત્યાર સુધી એલટી માટે હંડ્રેડ કિલોવોટ વીજળીથી વધારે વાપરવાનો અધિકાર ન હતો. તેના કારણે એમએસએમઈ ઉદ્યોગોને પોતાના એકમોમાં વધારાનું પ્રોડક્શન અને એક્સપાન્શન માટે વધુ વીજળીના લોડની જરૂર પડતી. આ માટે એલટી ધારકોએ હંડ્રેડ કિલોવોટથી વધારે એચટી કનેક્શનમાં જવું પડતું અને તેમને નવું ટ્રાન્સફોર્મર લેવા માટે જે જગ્યા ફાળવવી જેવું આર્થિક ભારણ પણ આવતું. જેથી જીઈઆરસીને એલટી વિદ્યુત જોડાણ મર્યાદા હંડ્રેડ કેડબલ્યુથી વધારીને હંડ્રેડ ફિફ્ટી કેડબલ્યુ કરી આપવા એમએસએમઈ ઉદ્યોગોની તેમજ એસોસિએશનની વર્ષોથી માંગણી હતી. આ રજૂઆત બાબતે લઘુ ઉદ્યોગ ભારતીએ રાજ્ય સરકાર અને ઉર્જા મંત્રીને પણ રજૂઆત કરી હતી, જે રજૂઆતને ધ્યાને લઈને જીઈઆરસીએ એક ડ્રાફ્ટ નોટિફિકેશન પ્રસિદ્ધ કર્યું અને એમએસએમઈ એકમો જે એલટી વિદ્યુત જોડાણના હંડ્રેડ કેવીની મર્યાદામાં આવતા તેમને હવેથી હંડ્રેડ ફિફ્ટી કેડબલ્યુ સુધીની મંજૂરી આપવામાં આવી છે.
ભારતી ગુજરાત સ્ટેટ અને નેશનલ લેવલના ઓર્ગેનાઇઝેશનથી હું શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, જે આપણા સર ગુજરાત ગવર્મેન્ટમાં ફાઇનાન્સ, પેટ્રોકેમિકલ અને એનર્જી મિનિસ્ટર છે, જેમના અથાગ પ્રયાસોથી ઘણા વર્ષ સમયથી આ સો કેવીથી દોઢસો કેવીનું જે લિમિટ વધારવાની વાત હતી લો ટેન્શનમાં, એ ગઈ બે જ દિવસ પહેલાં સેન્ટ્રલ ગવર્મેન્ટે નું જાહેરનામું બહાર પાડ્યું અને ગુજરાતમાં જે ઝર્ક જે જે એક સંસ્થા છે જેમને આ કન્ફર્મેશન આપીને આ જે એસએમઈ ઇન્ડસ્ટ્રીઝને જે મોટો ફાયદો કરી આપ્યો, એ બદલ હું શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો ખરેખર દિલથી આભાર વ્યક્ત કરી રહ્યો છું, કારણ કે આ લઘુ ઉદ્યોગ ભારતી અને આપણા જે વીઆઈએ આ ઘણા વર્ષથી ઘણા વર્ષોથી આ પ્રશ્નો માટે રજૂઆત કરી રહ્યા હતા અને આ આ પ્રયાસોનું આ જે થોડા દિવસ પહેલા સફળ થયું છે, એના એનાથી જે સ્મોલ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ, આપણે કહીએ ને કે માઇક્રો, મીડિયમ ને સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ જે આપણા ગુજરાતમાં જે ચાલી રહી છે, એ લોકોને ઘણો ફાયદો થશે. અને ઘણી માંદી કંપનીઓ છે જેને આ જે પ્રોડક્શન પોસાતું નહોતું, હવે શું થયું કે આ ઇલેક્ટ્રિક ફર્નેસ એટલે કોઈ પણ ઇલેક્ટ્રિકમાં જ્યારે એ સ્વિચ ઓન થશે ત્યારે એ લોકોનું પર પર યુનિટ કોસ્ટ જે ઓલમોસ્ટ આપણે ડબલ આવતી હતી, એ એ ઇલેક્ટ્રિકમાં જ્યારે સ્વિચ ઓન થશે ત્યારે એ અડધી થઈ જશે, જેનાથી એમનું રનિંગ કોસ્ટ ઘટી જશે, એમનો પ્રોફિટેબિલિટી વધી જશે. એટલે હું આ તમારા માધ્યમથી ખાલી એટલું જ કહેવા માંગીશ કે ઇન્ડસ્ટ્રીઝનું આ જે અત્યારે જે ડિસિઝન લેવાયું છે એ બદલ ગુજરાત ગવર્મેન્ટનો હું ખરેખર આભાર વ્યક્ત કરું છું અને આવનારા સમયોમાં આપણા જે બીજા ઘણા પ્રશ્નો છે એનું પણ નિરાકરણ થશે એ ખાતરી આપી છે ગવર્મેન્ટે. અને ફરીથી હું એટલું જ કહીશ કે આપણા કનુભાઈ દેસાઈ સાહેબ જે આપણા જિલ્લા માટે જે કરી રહ્યા છે અને ગુજરાત ગવર્મેન્ટ માટે જે કરી રહ્યા છે એ ખરેખર સરાહનીય છે. અને અમે સૌ એસોસિએશન, આખા સ્ટેટના એસોસિએશન એમની જોડે છીએ અને જ્યારે પણ એમને અમારી જરૂર હશે અમે એમની જોડે ઊભા રહીને એ જે કહેશે એ કાર્ય કરીશું.
સર, વલસાડ જિલ્લાની અંદાજિત કેટલી ઇન્ડસ્ટ્રીને આનો ફાયદો થશે?
મારા હિસાબે લગભગ આપણી હજારોમાં જે એમએસ એસએમએસ છે એમાં ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝનો ફાયદો થશે, કારણ કે આપણા ત્યાં મિક્સ ઇન્ડસ્ટ્રીઝ છે, મોટી ઇન્ડસ્ટ્રીઝ પણ છે, જેમ લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ છે, મીડિયમ છે, સ્મોલ છે, માઇક્રો છે. અમને ઘણા દિવસથી જ્યારથી આ જાહેરનામું બહાર પડ્યું છે ત્યારથી ઘણી ઇન્ડસ્ટ્રીઝમાંથી ફોન આવી રહ્યા છે, જે લોકોએ છ મહિનાથી એનું એક્સપાન્શન નહોતું કર્યું, કારણ કે આ બધા ઇસ્યુ એમને ખબર હતી કે આ થવાનું છે, આજે નહીં તો કાલે તો થશે જ. તો એ છ મહિનાથી જે અટક્યા હતા એ લોકો અત્યારે આ રજૂઆતો કરીને, એપ્લિકેશન કરીને એમના જે કિલોવોટ્સ વધારવાના છે એ કરશે અને મને ખાતરી છે કે પાંચ હજારોમાં આ ફાયદો થવાનો છે.
સર, ઇન્ડસ્ટ્રીને જે આ ફાયદો થશે એ ફાયદો જે આમ સામાન્ય નાગરિકો છે, જે ઉત્પાદો ખરીદે છે, એને ક્યાં સુધી અસર કરશે?
હમ ખાસ કરીને તો આજે તમે જોઈ શકો છો કે એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝને કોમ્પિટિશન બહુ નડી રહ્યું છે અને આ કોમ્પિટિશન નડે છે એના લીધે એ લોકોએ એમની રનિંગ કોસ્ટ, એટલે કે એ જે પણ પ્રોડક્ટ પ્રોડક્શન કરે છે એ કોસ્ટને એમને ઘટાડવી છે. એ ઘટાડવા માટે આ ફ્યુલ કોસ્ટ, આપણે કહીએ ને આ ઇલેક્ટ્રિસિટી is the fuel, તો એ ફ્યુલ કોસ્ટ ઘટશે. હવે તમે જોશો ને તો આ અડધું થઈ જવાનું છે, ફ્યુલ કોસ્ટ અડધું થઈ જવાનું છે, કારણ કે તમને ખબર છે લેબર કોસ્ટ તો દર વર્ષે વધે છે. આ ફ્યુલ કોસ્ટ ઘટવાથી આ ઇન્ડસ્ટ્રીઝને કોમ્પિટિશન અને ખાસ કરીને આ સ્મોલ સ્કેલ ને માઇક્રોને તો ખરેખર આ ફ્યુલ કોસ્ટ મારી ખાય છે. ઘણી બધી કંપની માંદી પડી ગઈ છે ગુજરાત સ્ટેટમાં, તો મને એવી આશા છે કે જે માંદી પડેલી કંપની છે એ હવે રનિંગ કન્ડિશનમાં આવી જશે અને લોકો ફાયદો કરતો થઈ જશે.
વધતી જતા અને જે ભાવ વધારો છે તે.